I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતની સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી અને વહીવટદારશ્રીઓએ જિલ્લા પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના હેઠળના સીસી રોડના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતમાં થતા રૂપિયા પાંચ લાખની મર્યાદાની ગ્રાન્ટના કામોની એજન્સી ગ્રામ પંચાયતની સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ નક્કી કરવામાં આવેલ છે, પરંતુ દાહોદ જિલ્લામાં જાણવા મળતા આયોજન હેઠળના કામોની એજન્સી નક્કી કરતા ઝાલોદના તમામ સરપંચશ્રીઓ દ્વારા વિરોધ થતા અને એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા ધારદાર રજૂઆત કરતા પાંચ લાખની મર્યાદામાં થતા કામો ગ્રામ પંચાયતને ફાળવવામાં આવતા આજરોજ તાલુકા વિકાસ અધિકારી શ્રી ઝાલોદ અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાની તમામ ગ્રામ પંચાયતને સીસી રસ્તાના રૂપિયા ત્રણ કરોડ અગિયાર લાખના કામો કરવા માટે ગ્રામ પંચાયતને કામોનો વર્ક ઓર્ડર આપતા સરપંચશ્રીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. આમ એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના નરેન્દ્ર મોદી શ્રીના સૂત્રને સાર્થક કરવા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ના પડે. મારા તાલુકામાં સરપંચ અને તલાટી કામગીરી કરશે. જ્યાં સરપંચની કામ મુદત પૂર્ણ થયેલી છે ત્યાં તલાટી વહીવટદાર કામગીરી કરશે. આના માટે આપણે સરકારશ્રીની પૂર્વ મંજૂરી લઈ અને આજે આપણે તમને સત્તા આપી છે. જ્યાં ગ્રાન્ટની મર્યાદા પાંચ લાખ ઉપર છે ત્યાં પાર્ટ વન અને પાર્ટ ટુ કર્યું છે. જ્યાં પાંચ લાખની મર્યાદામાં છે ત્યાં પાર્ટ વન તરીકે કામ કરવાના છે. એટલે બીજા તાલુકામાં પેકેજ બનાવ્યું છે અને બીજા તાલુકામાં પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામનો ટેન્ડર થવાનું. પાંચ ગ્રામ.